ભરૂચ જિલ્લામાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરૂચના ચાવજ ગામની હદમાં આવેલી રાધે રેસિડેન્સીમાં તેરમી નવેમ્બરના રોજ ત્રાટકી ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં એક મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાં મળીને અંદાજિત દોઢથી બે લાખના મુદ્દામાલ સાથે બે બાઇકની પણ ઉઠાંતરી કરી પલાયન થઈ ગયા હતા. આ મામલે સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી સોસાયટીના સીસીટીવી મેળવીને તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરના ચાવજ ગ્રામ પંચાયતના હદમાં આવેલી રાધે રેસિડેન્સીમાં તસ્કરો તેરમી નવેમ્બરના રોજ રાત્રિ બે વાગીને બેતાલીસ મિનિટના સમયગાળામાં ત્રાટકી ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સચિન ગોહિલના નામના વ્યક્તિના મકાનમાંથી પ્રવેશી તિજોરી તોડી અંદર રહેલા સોના ચાંદીના ઘરેણાં મળીને અંદાજિત દોઢથી બે લાખની મુદ્દામાલની ચોરી કરી હતી. જ્યારે સોસાયટીમાં બે મોટરસાયકલની પણ ઉઠાંતરી કરી ગયા હતા, જેમાં તસ્કરો સોસાયટીના એક મકાન ઉપર આવેલા સીસીટીવી કેમેરામાં ચાર તસ્કરો કેદ થઈ ગયા હતા. આ મામલે સી ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોનું પંગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે. Bureau report, Naeem Diwan, news today.